Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર માહિતી આલવાની છે કે જે ભારતની એક સ્વદેશી કંપની છે, જે કંપનીનું નામ છે સિકો ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ, જેના મોટા પાયે બે બિયારણ છે. જેમાં એક બિયારણનું નામ છે સુપ્રા ત્રણસો પચાસ રિસર્ચ અને બીજું બિયારણ છે તે મહારાઠી ત્રણસો પચાસ. હવે આ મહારાઠી ત્રણસો પચાસનું જે બિયારણ છે તે ચણા માટેનું સ્પેશિયાલિસ્ટ બિયારણ છે અને આ જે સુપ્રા ત્રણસો પચાસ જે બિયારણ છે તે જીરા માટેનું બિયારણ છે. મિત્રો, તમને અહીંયા નીચે સ્ક્રીન ઉપર નંબર જતો દેખાતો છે મિત્રો, એ નંબર ઉપરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ જે બિયારણ છે તે તમને તમારા એરિયાની અંદરથી મળી જશે. જેમાં સૌરાષ્ટ્ર માટેનો અને ઉત્તર ગુજરાત માટેનો બંનેના નંબરો આપણે અલગ અલગ અહીંયા આગળ નોટ કરી રહ્યા છીએ. પહેલો નંબર છે તે કચ્છ સૌરાષ્ટ્ર માટે અને બીજો નંબર છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત માટેનો છે, જે નીચે તમને નોટ થતા હશે. હવે આ બિયારણ વિશે થોડીક માહિતી મિત્રો ટૂંક સમયમાં આપણે ટૂંકમાં આપી દઈએ તો જે આ સુપ્રા ત્રણસો પચાસ નામનું જે બિયારણ છે તે જીરાનું બિયારણ છે. મિત્રો, આ જે જીરાનું બિયારણ છે તે મિત્રો ખૂબ સારું જીરાનું બી આ બિયારણ છે અને આ જે જીરાનું બિયારણ છે તેમાં અત્યાર સુધીમાં ખૂબ સારો એવું જે પાક છે તે જોવા મળી રહ્યો છે અને જે ગયા વર્ષનું રિસર્ચ છે એ મુજબ જ આ બિયારણનું અમે વાત કરી રહ્યા છીએ કે જે બિયારણ છે તે અત્યારે હાલ ખૂબ સારું જોવા મળી રહ્યું છે, પાક સારો આવે છે અને આ બિયારણ છે તે ખૂબ સારું છે. રોગ પ્રતિકારક શક્તિ જે આ બિયારણમાં છે તે પણ ખૂબ વધારે છે. રિસર્ચ ક્રીમ સીન્સ કરીને આ બિયારણ છે, જેમાં સંશોધિત જીરા બિયારણ સુપ્રા ત્રણસો પચાસનું છે. અને બીજા બિયારણની વાત કરીએ ને તો સંશોધિત ચણા બિયારણ મહારાષ્ટ્ર મહારાથી ત્રણસો પચાસ છે, જેમાં રિસર્ચ ગ્રામ સીડ્સ કરીને છે આ બિયારણ. અને સૌથી મોટી ઇન્ડિયાની જે ઇન્ડિયાની જ આપણી બ્રાન્ડ છે સિક્કો ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ તરફથી આ બંને બિયારણ છે તે બહાર પાડવામાં આવ્યા છે મિત્રો. અને બંને બિયારણ છે તે ખૂબ જ સારા પ્રમાણમાં ઉપયોગી છે. હવે આપણે જીરાના બિયારણની વાત થઈ ગઈ, હવે સંશોધિત ચણાના બિયારણની વાત કરીએ ને તો આ ચણાના બિયારણની અંદર પાક જે છે તે જળમૂળથી એકદમ મજબૂત થાય છે અને જેમ જેમ આ પાક ઊંચો જાય છે તેમ તેમ આ બિયારણ સારું થાય છે અને જે ચણા છે એક પ્રકારના મોટા અને પરપોટા સાઈઝ, હેવી સાઈઝના મોટા ચણા થાય છે જે બિયારણના પાકમાં એ પણ ખૂબ સારા માત્રામાં જોવા મળે છે મિત્રો. એટલે આ જે બંને બિયારણ છે ને તે ખૂબ સારા માત્રામાં જોવા મળે છે. આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ જે કહી શકાય એ રોગ પ્રતિકારક શક્તિ પણ આની અંદર ખૂબ જ સારી છે. જલ્દીથી રોગ આવતો નથી, ચણા જલ્દી ખરાબ થતા નથી, ફૂગ આવતી નથી, જે ખરાબ થવું જોઈએ બિયારણથી ખરાબ નથી થતું અને બંને બિયારણ છે તે ખૂબ સારા હોય છે. હવે અહીંયા તમને જે મેં તમને વાત કરી મિત્રો, આ બંને બિયારણ તમારે ખરીદવા હોય તો ક્યાંથી ખરીદી શકો? તો નીચે તમને જે મોબાઈલ નંબર દેખાય છે અલગ અલગ બંને, એ મોબાઈલ નંબર ઉપરથી કોલ કરીને અને આ આ જે નંબર છે તેમાં વોટ્સએપની પણ સુવિધા આપેલી છે. વોટ્સએપના માધ્યમથી મેસેજ કે ફોટા મોકલીને પણ તમે બતાવીને પણ આ બિયારણ છે તે ખરીદી કરી શકો છો. મિત્રો, એક બીજી ખાસ મહત્વની વાત કરવી છે કે જે આ બિયારણ વિશે આપણે તમને યુટ્યુબ પર આ વિડીયોમાં માહિતી આપી, આ વિડીયોની માહિતી છે ને તે તમને ખાલી ફક્ત અને ફક્ત આપણી જોડે જે સારી માહિતી હોય તે જ આપીએ છીએ. આપણને કંપની તરફથી આ બિયારણની માહિતી આપવા માટે કોઈ પ્રમોશન કે એવું કંઈ જ મળતું નથી. જે સારી માહિતી હોય છે તે આપણે વિડીયોની અંદર આપતા હોઈએ છીએ. બાકી તમને એવું હોય કે કંપની તરફથી અમને પ્રમોશન મળ્યું હોય કે તમે તમારી ચેનલ ઉપર માહિતી આપો, તો એવું આ વિડીયોની અંદર નથી. આપણને આ જે સારું લાગ્યું હોય, જે સંશોધન કર્યું હોય, અમને જે નંબરો મળતા હોય એ નંબર ઉપરથી અમે સંશોધન કરીને પછી તમને માહિતી આપીએ છીએ મિત્રો. અને આ weather news Gujarati YouTube channel ખાસ કરીને ખેડૂત મિત્રો માટે હવામાનને લગતી માહિતી અને આવા સારા બિયારણને લગતી માહિતી માટે જ ખાસ કરીને બનાવવામાં આવેલી છે. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. વિડીયોને અત્યારે હાલ અહીંયા જ કરીએ છીએ એન્ડ.